તો કેમ છો મિત્રો સ્વાગત છે તમારું વિહકલ બજાર યુટ્યુબ ચેનલમાં તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું તો છે ત્યાંશી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે તો આજે અમારી પાસે મહિન્દ્રા બોલેરો ગાડી વેચવા માટે આવેલ છે જો કોઈ મારા ભાઈને મહિન્દ્રા બોલેરો ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટોપ કંડિશન માંગ છે બે હજાર મોડેલ છે ખૂબ સાચવેલી ગાડી છે ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લીટ છે ટીપટોપ ટોપ ગાડીની કન્ડિશન છે ગાડીનું પિકઅપ પણ જોરદાર છે ગાડીના ટાયર પણ સારી કંડિશન માં છે રાજકોટ પાર્શિંગ ગાડી છે વીમો પાર્શિંગ ચાલુ છે ફર્સ્ટ પેલો ઓનર ગાડી છે ગાડીના સીટ કવર પણ ઓરિજિનલ છે છ લાખ ગાડીની કિંમત કરે છે રૂબરૂ માંગ ફેરફાર થઈ જશે ગાડી માંગ કોઈ પણ જાતનો સળો કે કાટ જોવા નહીં મળે કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શન માંગથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે તો હવે મળીશું નવા વિડીયો માંગ